કે બે હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ તું આપે ને હું લઉં એ વાત મને મંજૂર નથી.
ખેતીમાં મતલબ કેટલા વર્ષથી જોડાયેલા છો, શું કરો છો?
ખેતીમાં લગભગ બે હજાર અગિયારથી હું ખેતી કરું, એટલે લગભગ ચૌદ વર્ષથી હું ખેતીનું કામ કરું છું.
હમ હમ એટલે આપણા બધાના મગજમાં ખેડૂત એટલે આપણે વિચારીએ ને તો આપણને ધોતી પહેરેલા, હળ પકડેલા એ ખેડૂત દેખાય, પણ આ નવી જનરેશનના ખેડૂત છે.
હા, કે ભાઈ કશું કહેવાને આવ્યો છું, કરગરવા નથી આવ્યો, ને બીજાની જેમ આજીવન અનુસરવા નથી આવ્યો.
હમ
સતત ચાલ્યા જતા કાફલાનો મુસાફર છું, એક વિસામાને ગણીને મંજિલ મને અટકવું નથી ગમતું.
ક્યા બાત હૈ.
વાહ.
કાંઠાના છેવાડાના અનેક એવા ગામ છે જ્યાં લાઈટો પણ નથી પહોંચી એમ.
આપકે શહેર કા મોસમ બડા મિજાજી હૈ, લેકિન એ દાવા કિતાબી હૈ ઓર આંકડે જૂઠે હૈ.
હમ
આ બધા આંકડા જૂઠા છે, એમાં કઈ વિકાસ વિકાસ એવું કઈ હશે નહીં.
હા.
કે બનાસકાંઠો છે ને એવું કહેવાય કે અત્તર ખુશ્બુ ગઝલ શાયરી વિશ્વ મહી વખણાતા, સૌથી પ્યારો સૌથી ન્યારો મારો બનાસકાંઠો.
હમ. નમસ્કાર. બનાસકાંઠાની ભયંકર ગરમીની વચ્ચે અમે મસ્ત મજાના ઘરમાં બેઠા છીએ. બેણપ ગામમાં છીએ, સુઈગામમાં આવેલું એ ગામ છે અને મારી બાજુમાં જે બેઠા છે એ એવા વ્યક્તિત્વ છે કે આમ તો કોઈ ફરક ના પડે જો એમની સ્ટોરી તમારા સુધી ન પહોંચાડીએ. ઘણા બધા લોકોને એમની સ્ટોરી ખબર જ નથી, પણ એક એવા ખેડૂત છે જે ખેતી સિવાય પણ બહુ બધું કરે છે. એમનું વ્યક્તિત્વ એવું છે કે મને એવું લાગે છે કે જે લોકો આ સ્ટોરી જોવે છે એને ખબર પડવી જોઈએ કે ખેડૂત ખેતી સિવાય પણ કંઈક કરી શકે છે. અને વાલાભાઈ છે અને એમની સાથે વાત કરવી છે. પહેલાં તો મસ્ત મજાનું તમે અમને જમાડ્યું છે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
એ મારી ફરજ છે.
અને તમે ખેતી સિવાય પણ બહુ જ બધું કરો છો, એટલે આ ડાયરી તમને દેખાતી હશે, કવિતાઓ લખે છે, વાંચે છે અને બહુ જ સુંદર મસ્ત વાતો કરે છે. તો ખેતીમાં મતલબ કેટલા વર્ષથી જોડાયેલા છો, શું કરો છો?
ખેતીમાં લગભગ બે હજાર અગિયારથી હું ખેતી કરું, એટલે લગભગ ચૌદ વર્ષથી હું ખેતીનું કામ કરું છું.
હમ હમ અને કયા કયા પાક લો છો?
હા, પાક અહીં મોટા ભાગે જ્યારે કેનાલનું નેટવર્ક નહોતું ત્યારે સૂકી ખેતીમાં બધું એરંડા ને એવું થતું, પણ જ્યારથી કેનાલો પાણી આવવા માંડ્યું ત્યારથી તો બધા જીરું, અજમો, વરિયાળી બધું જ અહીં, કપાસ, મગફળી પણ હવે તો થાય છે.
હમ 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 તો તમને ખેતી સિવાય એમ કલામાં બી બહુ ઇન્ટરેસ્ટ ખરી હે ને?
એટલે હા, લોકકલાઓ, લોક સંસ્કૃતિ, લખવું, પદ્ય ગદ્ય આ બધામાં, અને મોટા ભાગે આમ લોક સેવાનું મને બહુ ગમે એમ કે ભાઈ પોતાના માટે તો ઠીક છે, પશુ પણ કરી દે, પણ કોઈના માટે કરવું એ આપણી ડ્યુટી તો છે જ એમ.
હમ
અને આમ યુવાન અવસ્થા એવી કહેવાય ને કે દરેકના મોટા ભાગના જે જેની ઉપર આપણી ઉપર ઋણ છે એ બધાના ઋણ ઉતારવા માટેનો આ ઉત્તમ સમયગાળો એટલે યુવા અવસ્થા, કે જેમાં ઘણું બધું ઋણ ઉતારી શકે.
હમ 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 તો તમે આમ કેટલું ભણ્યા અને શું કર્યું?
હા, આમ તો ઘણું બધું ભણ્યો છું, ગ્રેજ્યુએશન કર્યું, પછી પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું, પણ કદાચ જે કુદરતને મંજૂર હોય ને એ જ મંજિલ તમારે પકડવી પડે એમ.
હા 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 હમ
હજારો હતાશાઓ મળે, એનાથી હતાશ થયા વગર કે ભાઈ આપણે ભલે આપણા એંગલથી આપણે બીજું અલગ ધાર્યું, પણ કુદરતનો એંગલ અલગ હશે.
હમ
એટલે આ રીતે ભણ્યો, પણ મૂળ છેવટ મને અત્યારે ખેતીમાં બહુ બધો રસ છે એમ.
હમ
હા, અને મોટા ભાગે કે ભાઈ અડધો સમય હું મારા પોતાના માટે વિતાવું છું અને મોટા ભાગે અડધો સમય બીજાના માટે પણ.
અને જે પોતાના માટે એટલે ખેતી ખેતી જે કરતા હોય ને એના માટે શાયદ ખેડૂત માટે પોતાનો સમય નથી હોતો. મેં જેવા ખેડૂતોને જોયા છે એના માટે એવું છે કે એને પોતાની વાત રજૂ કરવા માટે જો આંદોલન કરવું છે તો એની પાસે સમય નથી, કારણ કે જો એ કરશે તો ખેતી કોણ કરશે? પણ બહુ જ સુંદર વાત છે કે એ પોતાના માટે બી સમય કાઢે છે, ખેતી માટે તો કાઢે જ છે. ખેડૂત તો બહુ જ સરસ છે, પણ સાથે કવિતાઓ કરે છે, ખૂબ બધું વાંચે છે અને ખૂબ બધું નોલેજ એમની પાસે છે. તો કોણ કવિ ગમે, કોણ ગઝલો તમે બહુ સરસ કહો છો?
હા, ગઝલો મોટા ભાગે ભાવનગરના રાજકવિ નાઝીર દેખૈયા થઈ ગયા, એમની ગઝલો મને બહુ ગમે એમ.
હમ હમ
તો એ એટલા બધા આમ દરેક વ્યક્તિ માટે એટલું તો હોવું જોઈએ કે જ્યારે જ્યાં સુધી એનું ખમીર જીવંત છે ને ત્યાં સુધી જે માણસ જીવંત છે, બાકી તો પછી પેલા જીવ તો હાડપિંજર કહેવાય, ઇન્સાન ના કહેવાય એમ.
હમ
તો એમાં મને નાઝીર દેખૈયા સૌથી વધારે ગમે એમ, કે ભાઈ હરામનું મફતનું લેવાની જે અત્યારે આપણે બહુ બધી ટેવ છે ને એ એના વિરુદ્ધમાં એ નાઝીર દેખૈયા બહુ સરસ એમ સ્વમાની લખતા.
હમ હમ
કેવું લખે કે બે હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ તું આપે ને હું લઉં એ વાત મને મંજૂર નથી. એમ કે ભગવાન તું મને આપે ને હું લઉં ને મને મંજૂર જ નથી ને હું હાથ જ લાંબો ના કરું, આવું ભગવાનને કહેતા.
હમ
પછી એવું કહેતા કે ભાઈ કશું કહેવાને આવ્યો છું, કરગરવા નથી આવ્યો, ને બીજાની જેમ આજીવન અનુસરવા નથી આવ્યો.
હમ
સતત ચાલ્યા જતા કાફલાનો મુસાફર છું, એક વિશામાને ગણીને મંજિલ મને અટકવું નથી ગમતું.
ક્યા બાત હૈ, બહુ જ સરસ.
વાહ.
મતલબ એમને મેં છે ને ખેડૂત એટલે આપણા બધાના મગજમાં ખેડૂત એટલે આપણે વિચારીએ ને તો આપણને એ ધોતી પહેરેલા, હળ પકડેલા એ ખેડૂત દેખાય, પણ આ નવી જનરેશનના ખેડૂત છે જે ચાહે તો બહુ જ બધું કરી શકે છે.
હમ
આખી ચોપડી એમણે મને બતાવી અને શું લખ્યું છે, શું આમાં પોતાનો સમય કાઢીને શું લખો છો?
આ ઘણી બધી ગઝલો છે, પછી જે કંઈ મને ક્યાંયથી મીડિયામાંથી કે ગમે ત્યાંથી મને જે ગમે એ તરત અંદર ટપકાઈ દઉં એમ.
હમ હમ
લગભગ જૂના જે પ્રાચીન ફિલ્મી ગીતો કહેવાય ને, કે દાખલા તરીકે સલમા આગા હોય કે પછી લતાજી હોય કે મુકેશ હોય કે રફી હોય, આ બધાના લગભગ બસો ત્રણસો મેં યાદી અંદર બનાવી દીધી છે.
હા હમ ઓહો
બસો ત્રણસો ગીતો અંદર લખેલા છે કે ભાઈ જ્યારે તમારે વગાડવું હોય, અને સંગીત એ એવી વસ્તુ છે ને, ચંદ્રકાંત બક્ષી એવું કહેતા કે સંગીત અને પુસ્તકો આ બે વસ્તુ મને મળી જાય ને તો હું બસો વર્ષ જીવું.
ઓહો હા, યસ.
બરાબર? એટલે એ રીતે મને ગમે એમ લખવું અને વાંચવું વધારે ગમે.
હમ
ખાસ કરીને સ્વામી સચ્ચિદાનંદજીને મેં ખૂબ વાંચ્યા.
હમ
ધોરણ અગિયારમાં હું ભણું એ સમયે એમની કોલમ આવતી સંદેશ પેપરમાં, રવિ પૂર્તિમાં, લોકસાગરને ધીરે ધીરે.
હમ હમ હમ
ત્યારથી મેં વાંચવાની એમની કોલમો શરૂ કરી. પછી તો ઘણી બધી મેં કોલમો, કેલિડોસ્કોપ, પેલી મોહમ્મદ મોકડની ઘણી બધી કોલમો વાંચી, ખૂબ વાંચન કર્યું.
હમ
અને અમારા પાલનપુરના શૂન્ય પાલનપુરી, સૈફ પાલનપુરી, પછી ઘણા બધા છે, એ પાલનપુરી પણ મને બહુ ગમે. અમારા એક તગજીભાઈ બારોટ છે અમારા થરાદના, એમનું પણ ઘણું બધું લેખન મને ગમે એમ છે.
હમ એટલે બનાસકાંઠાના કે ગુજરાતના કોઈ પણ ખૂણે જાશો તો તમને આવા બહુ જ બધા લોકો મળશે કે જેની પાસે બહુ જ બધું છે કહેવા માટે, એમની પાસે છે બહુ જ બધી કલા દેખાડવા માટે, પણ એમની સ્ટોરીઝ નથી પહોંચતી. એમને છે ને પોતાની એક અલગ આર્ટ ગેલેરી બી એમના ઘરમાં બનાવેલી છે. એમના ઘર તો આટલા સુંદર છે જે પોતે જ એક આર્ટ જેવા છે, પણ એમણે બધું બહુ જ સજાઈને બી રાખેલું છે, એ બી તમને બતાવીશું. પણ આમ તમને આવો ફ્રી ટાઈમ મળે તો તમે આના સિવાય શું કરો? મતલબ કવિતા વાંચો, બુક્સ વાંચો?
મોટા ભાગે છે ને કે આ એવો પછાત વિસ્તાર છે ને કે અહીં અભણ પબ્લિક છે, ભોળી પબ્લિક છે, તો એમના ઘણા બધા પ્રશ્નો હોય.
હમ હમ
કોઈ બાળકો એવા છે કે એમને બસની તકલીફો છે, તો એ અહીં આગળ પ્રાંત અધિકારીને રજૂઆત કરવાની, લેખિત રજૂઆત કરવાની, એ બસો ચાલુ કરાવવાની, પછી કોઈને વિધવા સહાયનો છે, કોઈને અંત્યોદય રેશન કાર્ડ બનાવવાનો છે, આ બધી કામગીરી ત્યાં તાલુકામાં જઈ એક થેલી રાખું અને થેલીમાં બધું મોટા ભાગનું મારા ખર્ચે લાવી અને કોઈને જેને અરજીઓ આ કરું એમ.
હમ હમ સમાજ સેવા કરો તમે.
સમાજ સેવા તો એક એ તો કેવો કહેવાય, એ તો સિંધુ કહેવાય, એમાં હું તો બિંદુ કહેવાઉં, પણ હા થોડાક અંશે એમાં કરું એમ.
હમ. તો તમે જે આટલું બધું નોલેજની વાત કરી રહ્યા, તમે જે કહી રહ્યા છો કે આ તમે આટલું બધું લખીને રાખ્યું છે, આટલી બધી ચોપડીઓ, આ વિસ્તાર સુધી એ બધું પહોંચ્યું છે ખરી?
હમ
જેમ કારણ કે મને ખબર ત્યાં સુધી બનાસકાંઠાના છેવાડાના અનેક એવા ગામ છે જ્યાં લાઇટો પણ નથી પહોંચી એમ.
આમ નથી પહોંચી.
હમ
અમારે અહીં એક ટીડીઓ તરીકે કાજલ અંબલિયા હતા, તો એ એવું કહેતા કે આ નધણિયા તો તાલુકો છે, આ તાલુકાનો એક તો કોઈ ધણી નથી, અને બીજું કે દુનિયાના જે વર્તમાન પ્રવાહો એને આ પંથકને હજારો જોજનોનું અંતર છે, એવો આ વિસ્તાર છે, એટલે નથી જ પહોંચ્યું એમ.
હમ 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 હમ
ભલે આમાં કેવું છે કે આપકે શહેર કા આપકે શહેર કા મોસમ બડા મિજાજી હૈ, લેકિન એ દાવા કિતાબી હૈ ઓર આંકડે જૂઠે હૈ.
હમ
આ બધા આંકડા જૂઠા છે, એમાં કંઈ વિકાસ વિકાસ એવું કંઈ અહીં છે નહીં, વાતો છે, ઓન રેકર્ડ છે, હકીકત નથી.
હા. હમ. ખેડૂત તરીકે શું લાગે છે કે ખેતી માટે અને ખેડૂત તરીકે તમે ખેતી પણ બહુ સરસ કરો છો, તો બનાસકાંઠાના ખેડૂતોની શું સમસ્યાઓ છે?
બનાસકાંઠાના ખાસ કરીને કે દાખલા તરીકે મોંઘવારી, કે આજથી દસ વર્ષ પહેલાં જે મોંઘવારી હતી એમાં ને આજમાં રાત દિવસનો ફરક છે, બરાબર?
હમ હમ
તો પંદર વર્ષ પહેલાં જીરાના ચાર હજાર રૂપિયા એક મણના ભાવ હતો, તો આજે દસ પંદર વીસ વર્ષ પછી પણ જો તમને ચાર હજાર રૂપિયા ના મળતા હોય તો એ જે પોષણક્ષમ જે ભાવ મળવા જોઈએ ને એ નથી મળતા.
હમ હમ હમ
એટલે એ સૌથી મોટી, એટલે કે જે તમારો ખર્ચ અને આવક વચ્ચેના જે બે બે છેલ્લા આવેલા ધ્રુવ છે ને એ નથી મળતા, આવી કન્ડિશન છે.
હમ હમ પાણી મળી જાય અહીંયા?
હા, પાણી મળે, આમ મોસમમાં પાણી મળે, પણ એટલું કે આમ ભરપૂર પાણી મળે એવું નહીં, અને સાવ નથી મળતું એવું નહીં, બધું છે.
હમ હમ હમ. એટલે ખરેખર ઓલું જે રણમાં ખીલ્યું ગુલાબ હોય છે, બનાસકાંઠા માટે તો બહુ જ બધી સ્ટોરી પછી આપણને એવું જ લાગે કે આ રણમાં ખીલ્યું ગુલાબ જ છે, કારણ કે બનાસકાંઠામાંથી બહુ જ બધા એવા વ્યક્તિત્વ નીકળ્યા છે. તમે કોઈ પણ ગામમાં જઈને કોઈ પણ સાથે વાત કરશો તો તમને એ ખબર પડશે કે જે પરિસ્થિતિમાં જીવે છે અને એ પરિસ્થિતિમાં જીવ્યા પછી પણ ખૂબ અદ્ભુત કરે છે. તો આપણે તમારી આર્ટ ગેલેરી ને બધું બી જોતા આવીએ.
હા, એને એક બનાસ માટેનું એક કોઈ શાયરનું મને યાદ છે કે બનાસકાંઠો છે ને એવું કહેવાય કે અત્તર ખુશ્બુ ગઝલ શાયરી વિશ્વ મહી વખણાતા, સૌથી પ્યારો સૌથી ન્યારો મારો બનાસકાંઠો.
હમ હમ હા, ક્યા બાત હૈ, સરસ. તો આપણે જે બધી વાતો કરી એ વાતો ક્યાંથી નીકળી છે એનું આ સબૂત છે કે બહુ જ બધી ચોપડીઓ વાંચે છે અને બહુ બધું વાંચન કરે છે ને.
હા, વાંચન વધારે છે.
અને કોણ ગમે તમને વધારે, કયા કવિ ગમે
નાઝીર દેખૈયા વધારે ગમે.
એના સિવાય?
એના સિવાય લેખનમાં સ્વામી સચ્ચિદાનંદજી ખૂબ ગમે, કારણ કે એમનું જે કંઈ છે ને એ તમારું JAMAWAT જેવું છે, કોઈ દંભ વગરનો છે, એટલે ગમે છે.
હા.
હા
હમ. અને આ એક અલગ જૂની વસ્તુઓ જે કહેવાય કે આપણી સંસ્કૃતિમાં આપણે ઉપયોગમાં લીધી છે, એની એક આર્ટ ગેલેરી પણ એમને બનાવી છે.
હા હા, આમ અમારે ત્યાં એવું કહેવાય કે સુગમ સંસ્કૃતિ છે આ ધરોહર ધરાની, ખીલી છે પ્રકૃતિ અહીં ધરોહર ધરાની, નવા છે વિચારો નવો યુગ આવ્યો, જૂની છે આવૃત્તિ આ ધરોહર ધરાની.
હા હા, ક્યા બાત હૈ. એટલે આમાં શું રાખેલું છે તમે ખાલી એક એક વાર કહી દેશો?
હા હા, આ જે પેલો આપણે હાથ વીંઝણો કહેવાય કે જ્યારે ઇલેક્ટ્રિસિટી નહોતી ને ત્યારે પેલું પવન આપણે ખાવા માટેનો.
હા, જે હમ
પછી આ છે ને ભરતકામ કરેલું છે. આપણે ભરતકલા તો બહુ આપણી જૂની કલા છે, બરાબર?
હા
કાપડ ઉપર આપણી બહેનો દીકરીઓ એ ભરતકલા. પછી આ ઈંઢોણી, આ પેલા પેલા જ્યારે આપણે નળ નહોતા ને ત્યારે પાણી પેલી પનિહારીઓ પાણી લાવતી ને તો દેગડું અને કે જે કંઈ ઉપાડવા માટે આ ઈંઢોણી.
હા, ઈંડોણી, હા
પછી આ પેલી કોડીઓ છે રમવા માટેની, આ લખોટી છે.
હા, યસ, હા, જૂનો રેડિયો,
પછી આ રેડિયો, જૂનો રેડિયો. પછી આ પેલો મોરપીંછ આવે, આ એ મોરપીંછમાંથી આપણે પશુઓનો શણગાર એ બનાવેલો છે.
હા, બનાવે એ
પછી આ સુગરી.
સુગરીનો માળો.
હા, કે દાખલા તરીકે હું તો એવું માનું કે દરેકે આવો એક ક્યાંય પડ્યો હોય ને તો વસાવવો જોઈએ કે સુગરી એવું પંખી છે કે જેને હાથ નથી છતાં જો આવો એ બનાવી શકતી હોય તો માણસ શું ન બનાવી શકે, બધું બનાવી શકે છે, બરાબર?
હા, શું કરી શકાય? યસ, ઓફકોર્સ.
પછી આ સાહુડી છે, સાહુડીનો આ એનો પેલું પીંછ છે, તો એ ગમે ત્યારે એમને પેલા દુશ્મની કે એવું કંઈ હોય ને એવા ટાઈમે એ પોતાને જેમ આપણે રિવોલ્વરમાંથી બંદૂકની ગોળીઓ છૂટે ને એ રીતે આને રક્ષણ માટે એ કરતી હોય છે.
હા હા
આ ગલોલી છે, પેલા કાગડાને એ બધા ઉડાડવા માટેનું.
હા, આપણે ઓલું, યસ,
અને બાકી તો આ પેલું સૂપડું છે, એ અનાજ એ દળવા માટે.
હા, એ બહુ જ પહેલાના ટાઈમમાં બધા મહિલાઓ જે અનાજ કરતી સાફ એ છે.
હા હા, બરાબર. પછી આ ગોફણ છે, એમ કહે છે ને કે ભાઈ ગોફણ ને ગોળો બધું ગયું એમ, એ આ ગોફણ.
હા સરસ મજાનું તમે બનાવ્યું છે બધું. મારી ઈચ્છા એવી છે કે બહુ બહુ જ બધા ખેડૂતો બહુ જ બધું વાંચે, બહુ જ બધું શીખે નવું નવું, અને તમે જેટલું વાંચતા રહેશો એટલું સરસ સરસ તમને ખબર પડતી રહેશે. અને ખેતી તો તમે બહુ જ સરસ, મતલબ ખેડૂત એક એક એવી વસ્તુ છે ખેતી કરવી કે બધાને નથી આવડતું. તમે જો ખેતી કરી લીધી તો તમે બધું જ કરી શકો છો, એવી ક્ષમતા તમારામાં છે જ. તો મને એવું લાગે છે કે ખેડૂતો ખેતી સિવાય પણ બીજું કરવું જોઈએ બધું.
હા, અને નવું સ્વીકારો બરાબર છે, પણ જૂનાને ડિલીટ નથી કરવાનું.
ડિલીટ નથી કરવાનું, યસ, એમાં અપડેટ કરવાનું છે.
હા હા, અપડેટ કરવાનું છે અને ડિલીટ નથી કરવાનું.
હા, ડિલીટ નથી કરવાનું.
મૂળભૂત સ્વરૂપે જે તે વસ્તુને રહેવા દેવાની છે કે જેથી આવનારી પેઢી એને ખબર પડે કે આપણે આવું હતું એમ.
હા,
આપણે કંઈ પેલા હિમેશ રેશમિયાના પેલા નથી, પેલા એના બારે બરાબર. આપણે એક ભવ્ય આપણી પાસે એક સંસ્કૃતિ હતી, એના આપણે વારસદારો છીએ.
સંસ્કૃતિ છે જે આપણે સાચવીને રાખવાની છે.
એટલે હા, સાચવીને રાખવો એ આપણી ડ્યુટી છે, ફરજ છે.
Thank you so much.
Okay, thank you.